નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, ધાણા, ચણા, જીરું તેમજ અન્ય ખેતી પાકો, હવામાન અને પેટ્રોલ ડીઝલના ભાવ વિશેના મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલા મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો ગુજરાતમાં ઠંડી ગાયબ જોવા મળી રહી છે. દિવસ દરમિયાન થતો ગરમીનો અહેસાસ. આ વખતે શિયાળો હજી પણ જોઈએ તેવો જામ્યો નથી, ત્યારે હજી પણ આગામી દિવસોમાં ભારે ઠંડીની સંભાવના ઓછી દેખાય છે. તો ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાડથી થતી ઠંડી જોવા મળી રહી છે, પરંતુ ગુજરાતમાં હજી સુધી પણ કોઈ ખાસ ઠંડીનો મોટો રાઉન્ડ જોવા નથી મળ્યો, ત્યારે શિયાળો આમ જ પૂરો થઈ જશે તેવું લોકો વિચારી રહ્યા છે. અન્ય તરફ ચણાની બજારમાં વકરતી મંદી, ભાવમાં વધુ પચાસ રૂપિયાનો ઘટાડો. ચણાના જે ભાવ છે અત્યારે આયાતી માલ સસ્તો થઈ રહ્યો હોવાને કારણે દેશી ચણાની બજારમાં આજે વધુ પચાસ રૂપિયાનો કડાકો બોલ્યો હતો. છેલ્લા એક સપ્તાહમાં ચણાની બજારમાં એકસો પચીસથી એકસો પચાસ રૂપિયાની બજાર ઘટી છે. ગત સપ્તાહે ચણા છ હજાર ઉપરની સપાટી હતા, તે હવે ઘટીને ઓગણસાઠસોની અંદર આવી ગયા છે. અન્ય તરફ જીરુએ એક રેકોર્ડ તોડ્યો છે. ગોંડલ યાર્ડમાં શનિવારે નવા જીરુની આવકો થઈ હતી અને આશરે એંસી કિલો જેટલું જીરું મુહૂર્તમાં આવ્યું હતું અને વેપારીઓએ જીરુને ખોટા ભાવથી ઓક્શન કરીને તેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા પ્રતિમણના ભાવથી ખરીદ્યું હતું. જસદણ તાલુકાના ચાણસવા ગામના ખેડૂત દ્વારા જીરું લાવવામાં આવ્યું હતું. તો ભાદરવા મહિનામાં શ્રાદ્ધના વાવેતર કર્યું હતું અને કાચો માલ જ ઊંચો ભાવ લેવા માટે બજારમાં લાવ્યા હતા. અને સોદાનું રિએક્શન આપતા ગોંડલના એક બ્રોકરે કહ્યું હતું કે ખેડૂતને લોટરી લાગી ગઈ છે અને એંસી કિલો જીરુના બે લાખ જેટલા રૂપિયા મળી ગયા છે, તો બીજા ખેડૂતોને આઠસો કિલોના પણ બે લાખ મળે તો સારું કહેવાય. આવા ખોટા ભાવોનો કોઈ મતલબ નથી. અન્ય તરફ ધાણાના સમાચાર જોઈએ તો ધાણામાં ઘરાકીના અભાવે નીચા મથાળે નરમાશ જોવા મળી રહી છે. ધાણામાં આ સપ્તાહમાં ઘરાકીના અભાવે બસોથી ત્રણસો રૂપિયા બજાર નરમ રહી છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં નવી સિઝનનું વાવેતર એંસી ટકાથી વધુ પૂર્ણ થઈ ગયું છે. ગુજરાતમાં વાવેતર ઘટ્યાના પ્રાથમિક અહેવાલ છે અને આ વર્ષે જીરું, વરિયાળી અને સુવામાં ભાવ ઘણા ઊંચા રહેતા ખેડૂતોએ એના તરફ આકર્ષાયા. અન્ય તરફ પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ કેન્દ્ર સરકાર પેટ્રોલ ડીઝલના ભાવમાં પ્રતિ લીટર દસ રૂપિયાનો ઘટાડો કરી શકે છે. હાલ ક્રૂડ ઓઇલની કિંમતમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, છતાં પણ જનતાને કોઈ લાભ આપવામાં આવ્યો નથી પેટ્રોલ ડીઝલની કિંમતમાં. ત્યારે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે ખેડૂતો અને સામાન્ય જનતાને રીઝવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા પેટ્રોલ ડીઝલના ભાવમાં દસ રૂપિયા સુધીનો ઘટાડો કરવામાં આવે તેવી સંભાવનાઓ લોકો વ્યક્ત કરી રહ્યા છે. અને સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પણ આગામી દિવસોમાં પેટ્રોલ ડીઝલના ભાવ ઘટવાની સંભાવનાઓ દેખાઈ રહી છે.